નમસ્કાર મિત્રો, આવો ફરી આજ Shiv puranના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. વ્યાસજીએ સનકાદિ મુનિઓને પૂછ્યું કે ત્રિપુરના દગ્ધ થઈ ગયા પછી સંપૂર્ણ દેવતાઓએ શું કર્યું? મય ક્યાં ગયો? એ ત્રિપુર અધ્યક્ષોની શી ગતિ થઈ? ત્યારે સનતકુમારજીએ કહ્યું કે જ્યારે મહેશ્વર દૈત્યોથી ખચોખચ ભરેલા સંપૂર્ણ ત્રિલોકને ભસ્મ કરી દીધા, એ સમયે શંકરજીના મહાભયંકર રૌદ્ર રૂપને જોઈને સંપૂર્ણ દેવતાઓ ભયભીત થઈ ગયા. બ્રહ્મા પણ શિવજીના એ રૂપને જોઈને ભયગ્રસ્ત થઈ ગયા. વિષ્ણુ તથા દેવગણોની સાથે ગિરિજા સહિત મહેશ્વરનું સ્તવન કર્યું. સ્તુતિ થવાથી કલ્યાણ કરતા શિવશંકર પ્રસન્ન થઈ અને બોલ્યા, હે બ્રહ્મા, વિષ્ણુ તથા દેવગણ, હું તમારા સૌની ઉપર વિશેષ રૂપે પ્રસન્ન છું. મનોવાંછિત વરદાન માંગી લો. ત્યારે દેવતાઓએ કહ્યું કે હે ભગવાન, જો તમે અમારા પર પ્રસન્ન છો અને વરદાન આપવા ચાહતા હોય તો હે સત્તમ, જ્યારે જ્યારે દેવતાઓ ઉપર દુઃખની સંભાવના હોય ત્યારે ત્યારે તમે પ્રગટ થઈને સદા એમના દુઃખોનો વિનાશ કરજો. ભગવાન રુદ્રએ કહ્યું કે એવું જ થશે. એ સમયે મય દાનવ જે શિવની કૃપાથી બળી જતા બચી ગયો હતો, એણે વિનીત ભાવથી હાથ જોડીને હર તથા અન્ય અન્ય દેવોને પણ પ્રણામ કર્યા. પછી દાનવ શ્રેષ્ઠ મયે શિવજી તરફ જોયું અને ભક્તિપૂર્ણ ચિત્તથી એમની સ્તુતિ કરવા લાગ્યો. સ્તવનથી પરમેશ્વર Shiv પ્રસન્ન થઈ ગયા અને કહેવા લાગ્યા કે હે દાનવ શ્રેષ્ઠ મય, હું પ્રસન્ન છું, વરદાન માંગી લે. ત્યારે મય બોલ્યો કે હે દેવાધિદેવ મહાદેવ, આપની શાશ્વતી ભક્તિ પ્રદાન કરો. હું સદા આપના ભક્તો સાથે મિત્રતા કરું. દીનો પર સદા મારો દયાભાવ રહ્યા કરો. મારામાં ક્યારેય આસુરી ભાવનો ઉદય ન થાય. મયે જ્યારે આ રીતે પરમેશ્વરની પ્રાર્થના કરી ત્યારે મહેશ્વર બોલ્યા કે હું તારા જે કોઈ ઈચ્છિત વરદાન છે તે બધાય તને પ્રદાન કરું છું. મારી આજ્ઞાથી તારા પરિવાર સહિત વિતલ લોકમાં જતો રહે, તે સ્વર્ગથી પણ રમણીય છે.
મારી આજ્ઞાથી ક્યારેય તુજમાં આસુર ભાવનું પ્રાગટ્ય થશે નહીં. મયે શંકરની એ આજ્ઞાને માથું નમાવીને સ્વીકાર કર્યો તથા પ્રણામ કરીને તે વિતલ લોકમાં ચાલ્યો ગયો. મહાદેવજીએ દેવતાઓના એ મહાન કાર્યને પૂર્ણ કરીને દેવી પાર્વતી પોતાના પુત્ર અને સંપૂર્ણ ગણ સહિત અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન શિવશંકર અંતર્ધ્યાન થઈ ગયા ત્યારે એ ધનુષ, બાણ, રથ વગેરે બધા જ ઉપકરણો પણ અદૃશ્ય થઈ ગયા. બ્રહ્મા, વિષ્ણુ તથા અન્ય દેવ આનંદપૂર્વક પોતપોતાને સ્થાને ચાલ્યા ગયા. આ રીતે ચરિત્ર ત્રિપુર વિનાશનું સૂચિત કરનારું હતું તે મેં તમને સંભળાવી દીધું. ત્યાર પછી જલંધરની ઉત્પત્તિથી માંડીને એના વધ સુધીનો પ્રસંગ પણ સંભળાવીને સનતકુમારજીએ કહ્યું કે હવે શંભુનું બીજું ચરિત્ર પણ પ્રેમપૂર્વક શ્રવણ કરો. શંખચૂડ નામનો એક મહાવીર દાનવ હતો, જે દેવોને માટે કંટક રૂપ થયો હતો. શિવજીએ રણાંગણમાં ત્રિશૂળ વડે મારી નાખ્યો હતો. શિવજીનું આ દિવ્ય ચરિત્ર પરમ પાવન તથા પાપનાશક છે. બ્રહ્માના પુત્ર જે મહર્ષિ મરીચી હતા, એમના પુત્ર કશ્યપ થયા. દક્ષે પ્રસન્ન થઈને પોતાની તેર કન્યાઓનો વિવાહ એમની સાથે કરી દીધો. એમના સંતાનોનો એટલો અધિક વિસ્તાર થયો કે એનું વર્ણન કરવું કઠણ છે. એ કશ્યપ પત્નીઓમાં એકનું નામ દનુ હતું. તે શ્રેષ્ઠ સુંદરી અને મહારૂપવતી હતી. એ દનુને ઘણા બધા મહાબલી પુત્ર ઉત્પન્ન થયા. એમાંનામાં એકનું નામ વિપ્રચિતિ હતું, જે બળવાન અને મહાબલ પરાક્રમથી સંપન્ન હતો. એને દંભ નામનો પુત્ર થયો, જે ધાર્મિક અને વિષ્ણુ ભક્ત હતો. જ્યારે એને કોઈ પુત્ર ન થયો ત્યારે એ વીર ચિંતાથી વ્યાપ્ત થઈ ગયો. એણે શુક્રાચાર્યને ગુરુ બનાવીને શ્રી કૃષ્ણ મંત્ર પ્રાપ્ત કર્યો અને પુષ્કરમાં જઈને ઘોર તપનો આરંભ કર્યો. જપ કરતા કરતા એક લાખ વર્ષ વીતી ગયા. એ તપસ્વીના મસ્તકમાંથી એક જાજ્વલ્યમાન તેજ નીકળીને સર્વત્ર વ્યાપ્ત થઈ ગયું. એનાથી સંપૂર્ણ દેવતા, મુનિ તથા મનુ સંતપ્ત થઈ ગયા. ત્યારે ઇન્દ્ર બ્રહ્માજી સાથે આખો વૃત્તાંત વિષ્ણુને સંભળાવવા માટે વૈકુંઠમાં ગયા. ત્રિલોકીના અધીશ્વર તથા રક્ષક પરમાત્મા વિષ્ણુને વિનીત ભાવથી પ્રણામ કરી કહેવા લાગ્યા અને દેવતાઓ બોલ્યા કે ખબર નથી અહીં કયું કારણ ઉત્પન્ન થઈ ગયું છે, અમે કોઈ તેજથી સંતપ્ત થઈ ગયા છીએ, એ આપ જ બતાવો અને અમારું રક્ષણ કરો. બ્રહ્મા વગેરે દેવતાઓના વચન સાંભળીને ભગવાન વિષ્ણુ હસવા લાગ્યા અને પ્રેમપૂર્વક બોલ્યા કે ભયભીત ન થશો, આ તેજ તો દંભ નામના દાનવનું છે, જે મારો પરમ ભક્ત છે અને પુત્રની કામનાથી તપ કરી રહ્યો છે. હું એને વરદાન આપીને શાંત કરી દઈશ. ભગવાન વિષ્ણુના કથન પ્રમાણે બ્રહ્મા વગેરે દેવતાઓની વ્યગ્રતા જતી રહી. એ બધા ધૈર્ય ધારણ કરીને પોતપોતાના ધામમાં ગયા. આ બાજુ ભગવાન અચ્યુત વરદાન આપવા માટે પુષ્કર તરફ ચાલવા લાગ્યા. ત્યાં પહોંચીને શ્રી હરિએ પોતાના મંત્રનો જપ કરનાર ભક્તને સાંત્વના આપતા મધુર વાણીમાં બોલ્યા કે વરદાન માંગ. પોતાની સમક્ષ ઉપસ્થિત જોઈને દંભ બહુ ભક્તિ સાથે બોલ્યો કે હે કમલ નયન, મને એક વીર પુત્ર આપો જે આપનો ભક્ત હોય અને મહાબળ પરાક્રમથી સંપન્ન પણ હોય. દેવતા એને પરાજિત ન કરી શકે. દાનવરાજ દંભના આવા કથન પર શ્રી હરિએ વરદાન આપી દીધું અને સ્વયં અંતર્ધ્યાન થઈ ગયા. થોડા જ સમયમાં એની ભાગ્યવતી પત્ની ગર્ભવતી થઈ ગઈ. શ્રી કૃષ્ણના પાર્ષદોના અગ્રણી જે સુદામા નામના ગોપ હતા, જેને રાધાજીએ શાપ આપી દીધો હતો, એ જ એના ગર્ભમાં પ્રવિષ્ટ થઈ ગયો હતો. ત્યાર પછી સમય થવાથી સાધ્વી દંભ પત્નીએ એક તેજસ્વી બાળકને જન્મ આપ્યો. એનો વિધિપૂર્વક જાતકર્મ આદિ સંસ્કાર સંપન્ન કર્યા. પિતાએ એ બાળકનું નામ શંખચૂડ એવું રાખ્યું. શુક્લ પક્ષમાં ચંદ્રમાની જેમ મોટો થવા લાગ્યો. તે અત્યંત તેજસ્વી હતો. બાલ્યાવસ્થામાં જ બધી વિદ્યાઓ જાણી લીધી. ત્યાર પછી જ્યારે શંખચૂડ મોટો થયો ત્યારે જૈગીષવ્ય મુનિના ઉપદેશથી પુષ્કરમાં જઈને બ્રહ્માજીને પ્રસન્ન કરવા તપસ્યા કરવા લાગ્યો. આમ પુષ્કરમાં તપસ્યા કરતા કરતા દાનવરાજ શંખચૂડને વરદાન આપવા બ્રહ્માજી શીઘ્ર ત્યાં પધાર્યા અને કહ્યું કે વરદાન માંગ. એણે બ્રહ્માજી પાસે વરદાન માંગતા કહ્યું કે હું દેવતાઓને માટે અજય થઈ જાઉં.
બ્રહ્માજી બોલ્યા, તથાસ્તુ. શંખચૂડને તે દિવ્ય શ્રી કૃષ્ણનું કવચ આપ્યું અને બ્રહ્માજીએ એને આજ્ઞા આપી કે તમે બદ્રીવનમાં જાઓ, ત્યાં ધર્મધ્વજની કન્યા તુલસી સકામ ભાવથી તપસ્યા કરી રહી છે, તમે એની સાથે લગ્ન કરી લો. આવું કહીને બ્રહ્માજી અંતર્ધ્યાન થઈ ગયા. શંખચૂડ મંગલ સ્વરૂપ કવચને ગળામાં બાંધી લીધું. બ્રહ્માજીની આજ્ઞા અનુસાર બદ્રિકાશ્રમ તરફ ચાલી નીકળ્યો, જ્યાં ધર્મધ્વજની પુત્રી તુલસી તપ કરી રહી હતી. સુંદરી તુલસીનું રૂપ મનોહર હતું. એ સતીને જોઈને શંખચૂડ એની પાસે જઈ ઊભો રહી ગયો અને મધુર વાણીમાં શંખચૂડે કહ્યું કે તમે કોણ છો, કોના પુત્રી છો? ત્યારે તુલસી બોલી કે હું ધર્મધ્વજની તપસ્વીની કન્યા છું, અહીં તપોવનમાં તપ કરી રહી છું, પણ તમે કોણ છો? ત્યારે શંખચૂડ બોલ્યો, હું દનુનો વંશજ તથા દંભ નામના દાનવનો પુત્ર છું. પૂર્વકાળમાં હું શ્રી હરિનો પાર્ષદ હતો. મારું નામ સુદામા ગોપ હતું. આ સમયે હું રાધિકાજીના શાપથી દાનવરાજ શંખચૂડ થઈને ઉત્પન્ન થયો છું. તુલસી બોલી કે હે ભદ્ર પુરુષ, તમે પોતાના સાત્વિક વિચારોથી મને પરાજિત કરી દીધી છે. જે પુરુષ સ્ત્રી દ્વારા પરાસ્ત ન થઈ શકે તે સંસારમાં ધન્યવાદને પાત્ર છે. કેમ કે જન્મ અને મરણના સૂતકમાં બ્રાહ્મણ દસ દિવસમાં, ક્ષત્રિય બાર દિવસમાં અને વૈશ્ય પંદર દિવસમાં શુદ્ધ થઈ જાય છે તથા શૂદ્રની શુદ્ધિ એક માસમાં પણ થઈ જાય છે, એવું વેદોનું અનુશાસન છે. પરંતુ સ્ત્રીથી પરાજિત થયેલા પુરુષની શુદ્ધિ તો ચિતા દાહ સિવાય અન્ય કોઈ પ્રકારે સંભવિત નથી. એના પિતરો એના દ્વારા અપાયેલા પિંડ તર્પણ વગેરે ગ્રહણ નથી કરતા. દેવતા પણ એણે અર્પેલા પુષ્પ, ફળ વગેરેનો સ્વીકાર નથી કરતા. જેનું મન સ્ત્રીઓ દ્વારા આહત થઈ ગયું છે એનું જ્ઞાન ઉત્તમ તપ, જપ, હોમ, પૂજન, વિદ્યા અને દાનથી શું લાભ? તુલસી આ રીતે વાર્તાલાપ કરી રહી હતી એ જ સમયે સૃષ્ટિકર્તા બ્રહ્મા ત્યાં જઈ પહોંચ્યા અને બ્રહ્માજીએ કહ્યું કે તમે ગંધર્વ વિધિથી વિવાહ કરીને એનું પાણી ગ્રહણ કરો.
આ રીતે આશીર્વાદ આપીને બ્રહ્મા પોતાના ધામમાં ચાલ્યા ગયા. ત્યારે દાનવ શંખચૂડે ગાંધર્વ વિવાહની વિધિથી તુલસીનું પાણી ગ્રહણ કર્યું. આમ તુલસીની સાથે વિવાહ કરીને તે પોતાના સ્થાને ચાલ્યો ગયો અને મનોરમ ભવનમાં એ રમણી સાથે વિહાર કરવા લાગ્યો. મિત્રો, આજની કથા અહીં વિરામ. કાલે ફરી આ કથાને આગળ લઈ જશું. સર્વે Shiv ભક્તોને જય મહાદેવ.